જીવ બસાવવા માટે જો આ ગાડી લઈને અહીંયા મૂકવા આવ્યા હતા. ને આનો વજન તો જો તમે, 7થી 8 કિલા જેટલો વજન હશે, માંડ માંડ હાથમાં ઉપાડ્યો. જોઉં તો હજી એ ગભરાઈ ગયેલો એવો છે. હમણાં બસ એને પાણીમાં રવાના કરી દઈએ અહીંથી. પછી અમારે જવાનું હતું માતાજીના મંદિર તરફ, પણ આ કચવા મહારાજના દર્શન થઈ ગયા. પોઠિયા શંકર ભગવાનના વાહન કા. અરે પણ ખીચકાઈ ગયો આ. ઈ કે હવે મને જવા દ્યો.
હાલી હાલી થાકી ગયો છે.
હાલો હવે એને જવા દઈએ. જરા ઊંડા પાણીમાં વા મૂકી દ્યો. જોયું, વાહ ભાઈ વાહ, નીકળી ગયો.
હવે એ બસી ગયા.
હવે બસી ગયો. કેમ કે આ બાજુ હે ને વિસ્તાર બહુ આમ મોટા મોટા ધારડીવાળા વિસ્તારો છે, પથરાવ. જો ના સામેની તરફ હતી ને ધારડી, એના ઉપરથી લેવા હતા માંડ માંડ. હવે તો દેખાતોય નથી, વયો ગયો. જય હિન્દ, જય ભારત. RC Gami ચેનલમાં સ્વાગત છે ધાર્મિક વ્લોગમાં. તો આજે મિત્રો હિંગળાજ માતાજીના મંદિરના દર્શનનો વીડિયો. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણા ધાર્મિક વિડીયોમાં. આજના વિડીયોમાં માં હિંગળાજ માતાજીના મંદિરનો દર્શનનો વીડિયો છે. તો હિંગળાજ માતાજીના સૌ ઓડિયન્સ મિત્રો દર્શન કરી લેજો.
જો આ હિંગળાજ માતાજીનું મંદિર. હવે ત્યાં અંદરની તરફ પણ દર્શન કરી લઈએ, તમને પણ દર્શન કરાવી દઉં. અહીંયા હિંગળાજ માતાજીના મંદિરની જોરદાર એકદમ લોકેશનવાળી જગ્યાઓ છે. મંદિરની પાછળનો ભાગ અહીંયાથી સામેની તરફ તમે જોઈ શકો છો. કોયલા ડુંગરવાળા માં હરસિદ્ધિ માતાજીનો ડુંગર પણ અહીંયાથી સામેની તરફ જ દેખાય છે. જો પેલી તરફ છે એ. અહીંયાથી વધારે ઝૂમ કરશું ને તો વધારે તમને નજરમાં નહીં આવે. હવે અહીંયા હિંગળાજ માતાજીનું સ્થાનક છે ને કેટલાક દેવી દેવતાઓના સ્થાનક છે તે પણ દર્શન કરીએ. સૌ પ્રથમ તો હિંગળાજ માતાજીના મંદિરના દર્શન કરી લઈએ. આ મેન જે મોટું હિંગળાજ માતાજીનું મંદિર છે તે મંદિરનું સ્થાનક અને આ તે બધી અહીંયાની જગ્યાઓ. આ મેન મંદિર હિંગળાજ માતાજીનું. હિંગળાજ માતાજીના દર્શન કરી લીધા. અહીંયા છે હનુમાન બાપા બિરાજમાન છે. અહીંયા શ્રી ગણપતિ, શ્રી ગણેશ અને અહીંયા તે જે મંદિર બાંધવામાં આવ્યું હતું તેમની ઈસવીસન તારીખ પણ અહીંયા હાજરમાં છે. વાઘેલા પરિવારના કુળદેવી શ્રી હિંગળાજ માતાજી મંદિરનું તારીખ છે 18/5/1998. એના રોજ આ મંદિરનું કામ કરવામાં આવેલ હતું. ને આ તરફ અહીંયા પણ હિંગળાજ માતાજીનું સ્થાનક છે, કુળદેવીમાં હિંગળાજ માતાજી.
અહીંયા એક સ્થાનક છે. અહીંયા નામ તો કંઈ દર્શાવેલું છે નહીં, તો આપણે એમને એમ દર્શન કરી લઈએ. હવે આ તરફ આપણે જોઈએ, પાણીની ટાંકી છે, તરસ લાગી પાણી, થોડીક વાર પછી પાણી પી લઈએ. એકવાર આ બધા મંદિરના દર્શન તમને કરાવી દઉં. ને આ હિંગળાજ માતાજીના મંદિરનો જે અહીંયા ગ્રાઉન્ડ છે બધો. અવડો મોટો 15થી 20 હજાર ફૂટ જેવડો, ફૂટ બાય ફૂટનો અવડો મોટો ગ્રાઉન્ડ છે ને એમાં હિંગળાજ માતાજીના મંદિરનું બિરાજમાન અહીંયા રાખેલું છે. અને આ ફરતે ચારે બાજુ સરસ મજાનો વંડો કરી દેવામાં આવ્યો છે. તો બધા મિત્રો, જેને કોમેન્ટ લખતા આવડતું હોય તે હિંગળાજ માતાજીનું નામ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને મને ખબર છે વધારે પડતા તો મારે સબસ્ક્રાઈબ છે ને અભણ છે, ને ઘણા બધાના ફોન પણ આવે છે કે હિંગળાજ માતાજીનો વિડીયો બનાવો, તો આ એમના માટે પણ વિડીયો છે અને તમારા માટે પણ ખાસ. જેમને પણ કોમેન્ટ લખતા આવડતું હોય તે જય હિંગળાજ કૃપા જરૂરથી લખજો. જો અહીંયાથી પણ સામેની તરફ છે હરસિદ્ધિ માતાજીનું મંદિર. જો હવે અહીંયાથી દેખાય થોડું થોડું, કેમ કે આમાં ઝૂમ કરીએ ને તો બહુ નજરમાં ના આવે અહીંયાથી, કેમ કે મને તો દેખાય છે, નજરની સામે જ છે. કોયલા ડુંગરવાળામાં હરસિદ્ધિ માતાજીનું મંદિર અહીંયાથી લગભગ કિલોમીટરમાં વાત કરીએ ને તો 15થી 20 કિલોમીટર જેટલું થઈ જાય. પણ અહીંયાથી જો અહીંયા રણ વિસ્તાર, જો આમાં પાણી ના ભરતર હોય ને ત્યારે અહીંથી નીકળાઈ જાય. બાકી અત્યારે તો શું આ પાણી બધું ડેમ ભરાઈ ગયું અને મેઢા ક્રેક તરીકે ઓળખવામાં આવે છે. મેઢા ક્રેક નામનો ડેમ ભરાઈ ગયું અને આ રણ વિસ્તાર છે બધો.
અને રણના કિનારે જ માં હિંગળાજ માતાજી બિરાજમાન મંદિર. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય દ્વારિકાધીશ બધા મિત્રોને, જય હિન્દ, જય ભારત. RC Gami ચેનલમાં મુલાકાત લેવા બદલ ખૂબ ખૂબ આભાર.